તો દોસ્તો, આપણે સરસ મજાની પ્રિન્સભાઈ સાથેની મુલાકાત કરી, તમને બધાને મેનુ બતાવ્યું. તો તમે અત્યારે મારી થાળીમાં જોઈ શકો છો કે જો આ લચકો છે, આ રીંગણાનો ઓળો છે, આ લસણિયા બટેટા છે, આ કઢી છે, આ મિક્સ ભજીયા છે ચાર જાતના, છુંદાનું છે, મેથીનું છે, મરચાંનું છે અને પતરીનું છે, અને આ ખીચડી છે, પાપડ છે, અને આ છે જો માખણનો લોંદો, મસ્ત મજાનો એ ને દેશી ને બાજરાનો રોટલો. હજી તો આમાં સલાડ હતું ને છાશ છે, વાલી વાલી છાશ તો હોય જ આપણે ભેગી. એની સાથે સાથે પછી ચટણી હતી બે જાતની, પણ એ કંઈ આમાં સમય એમ હતું નહીં ને આપણે કંઈ એટલે આમાં લીધું નથી. ને આ કઢી છે સરસ મજાની, જોઈ શકો છો આપ. હવે હું તમને ધીરે ધીરે ટેસ્ટ કરી બતાવું છું. પહેલાં તો આપણે લચકાનો ટેસ્ટ કરીએ. રાંદલ કેટરેસ જેના માટે કાઠિયાવાડી માટે પ્રખ્યાત છે દોસ્તો. મસ્ત મજાનો એ લટકો છે. હવે જો આ લસણિયું બટેટું તો મને બહુ ભાવે, મારી ફેવરેટ આઈટમ હોય તો લસણિયા બટેટા છે દોસ્તો. વાહ, અદ્ભુત ટેસ્ટ છે એનો. હવે આપણે આ માખણનો જે સરસ મજાનો લોંદો છે એને આપણે જરાક આમ ચોપડી લઈએ. હા, અને હવે એને ઓળામાં જરાક ડૂબોડીએ આપણે, અને હવે એ ટેસ્ટ કરીએ આપણે. ઓરિજિનલ દેશી ટેસ્ટ છે હો, જમાવટ પડી જાય એવું છે દોસ્તો. વાહ, અદ્ભુત છે. હવે તમે આ ભજીયા જોઈ શકો છો દોસ્તો, ગરમા ગરમ છે. આપણે ભજીયાની, છુંદાના ભજીયાની એક બાઇટ લઈએ દોસ્તો. તમે જુઓ શું એનો ટેસ્ટ છે ને શું એની જમાવટ છે. બાકી વાહ, ભજીયા મળી જાય એટલે દુનિયા મળી જાય, પણ તમને બધાને બતાવવા ખાતર આજે મેં બધી વસ્તુ મારી થાળીમાં લીધી છે દોસ્તો, નહીંતર મને ભજીયા મળે એટલે દુનિયા મળી જાય. જો આ મરચાંનું ભજીયું જોઈ શકો છો તમે, કેટલું સરસ છે. જો અને દોસ્તો ફર્સ્ટ ક્લાસ ભરેલું છે મસાલાથી અંદર. અદ્ભુત એનો જે ટેસ્ટ છે એ અદ્ભુત ટેસ્ટ છે દોસ્તો. હવે કઢી તમને ચાખીને બતાવી દઉં જરાક. પ્યોર આપણી કાઠિયાવાડી કઢી છે દોસ્તો, અને આ ખીચડી છે. હવે આવી મોજ જો તમારે માણવી હોય ને તમારે આવો જલસો પાડવો હોય ને તમારા તમારા મહેમાનને જો તમારે ખુશ કરવા હોય તો તમે રાંદલ કેટરેસને તમારા આંગણે બોલાવો અને તમારા પ્રસંગને દીપાવો, એ હું તમને ખાસ કહીશ. પ્રિન્સભાઈના જે મોબાઈલ નંબર છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમારા દરેક પ્રસંગને સુશોભિત કરવા માટે તમે રાંદલ કેટરેસનો કોન્ટેક્ટ કરો અને તમારા પ્રસંગને ચાર ચાંદ લગાવો અને મહેમાનોને ખુશ કરો દોસ્તો. તો ફરી પાછા નવી અપડેટ અને નવા બ્લોગ સાથે રૂબરૂ થશું અને કંઈ ને કંઈ વાત આપના માટે લાવતા રહીશું. ત્યાં સુધી હું ઓળાની મોજ માણું છું.
હાય ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારમાં હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે આપણી મોરબી સ્ટારની જે ટીમ છે એ તમને દર વખતે અલગ અલગ જગ્યાઓથી અને અલગ અલગ વ્યક્તિઓથી પરિચિત કરતી હોય છે. આજનો આપણો જે વ્લોગ છે એ સ્પેશિયલ વ્લોગ તમારા બધા માટે છે. આજે અમે એક જગ્યાએ પ્રસંગમાં આવ્યા છીએ અને આજે અમને એવું થયું કે આ જે વ્યક્તિ છે એની મુલાકાત તમારા સુધી પહોંચાડવી જરૂરી છે. એટલે અમારી એક ફરજનો ભાગ ગણી અને અમે આજની મુલાકાત તમારા બધા માટે ખાસ લાવ્યા છીએ. દોસ્તો, આપણી જીભને જે ગમે છે અને જે નથી ગમતું એ આપણે તરત ને તરત એનું રિઝલ્ટ લઈ લઈએ છીએ કે આ વસ્તુ છે આપણને પસંદ પડી છે, આ વસ્તુ છે આપણને પસંદ નથી પડી. અને જે વસ્તુ પસંદ પડે છે કે જે વસ્તુ નથી પડતી એની ચર્ચા આપણે આમ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિ મળે તો એની સાથે આપણે ડિસ્કશન કરતા હોય છે કે ભાઈ, ફલાણી જગ્યાએ ગયા હતા, બહુ સારું હતું, ના ના, નો મજા આવી. તો આજે મારે તમને એક એવી વ્યક્તિની મુલાકાત કરાવી છે કે એના હાથમાં અન્નપૂર્ણા છે અને એના હાથનો જે ટેસ્ટ છે એ બેસ્ટ છે અને એમનું આજે જે નામ છે એ ગુંજી રહ્યું છે આપણા શહેરની અંદર. એમનું નામ છે અત્યારે ગુંજી રહ્યું છે. નામની ખરેખર એને જરૂર નથી, પણ હું આજે એમની સાથે મુલાકાત કરું છું તો તમને બધાને મારે જણાવવું જોઈએ. તમે આમ તો એમને વિડીયોમાં જોઈને પણ ઓળખી ગયા છો, પણ છતાં એક ઔપચારિકતા જે નિભાવવાની છે એના ખાતર હું નામ લઈ લઉં છું કે રાંદલ કેટરેસ, કે જે મોરબીનું પ્રખ્યાત કેટરેસ છે, એની સાથે આજે તમારા બધાનો સાક્ષાત્કાર કરાવું છું. તો મારી રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે વાતચીતનો દોર શરૂ કરીએ. મોરબી સ્ટારમાં તમારું સ્વાગત.
Thank you.
તમારું નામ જણાવો પહેલાં.
મારું નામ પ્રિન્સ પઢિયાર છે, રાંદલ કેટરર્સનો કો ફાઉન્ડર છું.
ઓકે. પ્રિન્સભાઈ, રાંદલ કેટરર્સ એટલે એને ખરેખર મેં જેમ કીધું એમ કોઈ ઇન્ટ્રોડક્શનની જરૂર જ નથી, પણ અમારી ફરજના ભાગરૂપે મોરબીવાસીઓ સુધી આપણે રાંદલ કેટરર્સની વાત પહોંચાડવી છે. આપણું અવડું મોટું મોરબી શહેર છે, ઘણા બધા લોકો સુધી વાત પહોંચી શકતી નથી અને ઘણા બધા લોકોને તમારા જેવા કેટરર્સનો કોન્ટેક્ટ કરવો હોય તો એમની પાસે કોન્ટેક્ટ નંબર હોતા નથી. તો આજે આપણે ખાસ એક વિડીયો બનાવી અને મોરબીવાસીઓ સુધી રાંદલ કેટરર્સને પહોંચાડવું છે. તો રાંદલ કેટરર્સને કેટલા સમયથી, કેટલા વર્ષથી તમે આ ફિલ્ડમાં છો?
આમ તો રાંદલ કેટરર્સ કહેવાય ને કે શરૂઆતમાં આનો ઇતિહાસ તો બહુ મોટો છે રાંદલ કેટરર્સનો.
Randal Caterers 1992ના રોજથી ચાલુ થયો છે, વર્ષના દરમિયાનથી.
ઓહો, હા હા,
આ ધંધો વ્યવસાય એવડો મોટો બિઝનેસ કરવા વાળું કહેવાય ને કે મેન પાવર હોય, પણ આ કોઈ મેન પાવરથી શરૂ નથી થયો, આ લેડીઝ પાવરથી ચાલુ થયો છે.
ઓકે, હા હા
કહેવાય ને કે મારા બાએ નાના નાના પ્રસંગો કરીને, કહેવાય ને કે સાંસારિક પારિવારિક જીવનમાં બહુ દુઃખ આવે, એના લીધે કશું આગળ જવા માટે લેડીઝને પ્રોત્સાહન નહોતું મળતું પહેલાં, પણ એના પગ ઉપર ખડતી દમ રહીને આ કેટરસની સ્થાપના કરી હતી અને એ કેટરસને અમે પારિવારિક રીતે આગળ વધારતા ગયા.
હા, હમ, હા, રાઈટ, હા, રાઈટ, ઓકે ઓકે
હવે મારા પપ્પા કરે છે, હજી હું કરું છું, મારા કાકા પણ કરે છે અને અમે અત્યારે 3 પેઢી સુધી આ વ્યવસાય કરી છીએ.
ઓકે
આવી રીતે અમારા અરાઉન્ડ 50 યર્સ થયા છે અમારા આ બિઝનેસને.
ઓકે. દોસ્તો, કહેવત છે કે નારી તો નારાયણી. તો આપ જોઈ શકો છો કે એક મહિલા દ્વારા આજે કેટરસની શરૂઆત કરવામાં આવી, આજે મોટા વટવૃક્ષમાં બદલી ગયું છે. જીવન જરૂરિયાત માટે એમને આ જે આયોજન છે એ કેટરસનું એ કરેલું હતું, ત્યારે આજે આ એક બહુ મોટું રૂપ લઈ ચૂક્યું છે અને 3 પેઢીથી આ જે છે એ ચાલે છે. તો આપણે પ્રિન્સભાઈ, કેવા કેવા પ્રસંગોમાં જઈએ છીએ આપણે?
આપણે કોર્પોરેટ ફંક્શનમાં જઈએ છીએ, ફેસ્ટિવલમાં ઇવેન્ટ આપણે કરી છીએ, આપણે લગ્ન પ્રસંગના, મરણના, અને આપણે વધારે પડતા સેવાકીય પ્રવૃત્તિમાં પણ વધારે ભાગ લઈએ છીએ.
Okay
જેમ કે આપણે લક્ષ્મીનગરની આપણે જે સંસ્થા છે એમાંથી ઘણા વર્ષો સાથે હું જોડાઈ ગયેલો છું.
okay okay, right,
એવા ઘણા આપણે સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ ભાગ લઈએ છીએ. આપણે
okay. એટલે ટૂંકમાં તમારે ત્યાં કોઈ પણ પ્રસંગ છે, ચાહે જન્મદિવસ છે, ચાહે મેરેજ છે, કે ચાહે તમે રાંદલનો પ્રસંગ તેડાવો છો કે બર્થડે પાર્ટી કરવી છે, કોઈ પણ પ્રસંગ તમારે કરવો છે, તમારે નાનામાં નાનો જમણવાર કરવો છે તો પણ રાંદલ કેટરર્સ તમારી સેવામાં હાજર છે.
બર્થડે પાર્ટી છે.
તો આપણા કેટરર્સની વિશેષતા શું? આપણે શેના માટે ખાસ પ્રખ્યાત છીએ?
આમ તો આપણા કેટરસની ઘણી બધી છે. પહેલાં તો અમારો ભાવ, અમારે જે ગ્રાહકને જે ટેસ્ટ દેવો છે, જે સર્વિસ દેવી છે અને અમને જે ખાવાની ચાહતના છે ખવડાવવાની, એના લીધે અમારાથી ગ્રાહક સંતુષ્ટ થવા જોઈએ.
જી, રાઈટ, હા હા હા, ઓકે
અને અમારી સ્પેશિયલિસ્ટ વિશેષતા છે કાઠિયાવાડીમાં, ગુજરાતીમાં અને બધી વસ્તુઓમાં.
ઓકે, હા, ઓકે. એટલે કાઠિયાવાડી અને ગુજરાતીના જો તમે શોખીન છો તો રાંદલ કેટરર્સની બેસ્ટ ઓપ્શન એકેય નથી. સાથે સાથે આપણે Punjabi, Chinese, south Indian આ બધું આપણે બનાવતા જશું ને?
Punjabi, Chinese, South Italian બધું ચોક્કસપણે.
એટલે દોસ્તો, એવું નથી કે ખાલી કાઠિયાવાડી જ બનાવે છે. કાઠિયાવાડી તો એમની એક સ્પેશિયાલિટી છે કે તમને જો શોખ છે ને કાઠિયાવાડી જ ખાવું છે તમારે, તો તમે રાંદલ કેટરર્સનો કોન્ટેક્ટ કરો. અન્યથા તમને પંજાબી, સાઉથ ઇન્ડિયન, ઇટાલિયન તમામ પ્રકારનું જે ફૂડ છે એ બનાવી આપશે. અને મેં તો એમનો અવારનવાર ટેસ્ટ કરેલો છે અને ખાધેલું પણ છે. આજે પણ એક જબરજસ્ત મેનુ લઈને આવ્યા છે. આજનું મેનુ તમારું શું છે?
આજનું મેનુ તો બહુ વિશેષ છે, કારણ કે કાઠિયાવાડી ડાયરો કહેવાય ને કે એમાં અડદિયાનો લચકો, પછી રજવાડી લસણિયા બટેકા, હા, રીંગણાનું ભરતું કહેવાય ને કે દેશી સ્ટાઇલમાં આપણે કરેલું છે, અને મિક્સ ભજીયા, પછી આપણે ખીચડી, કઢી, ગોળ, માખણ અને અન્ય ઘણી વેરાયટીઓ છે જેવી કે.
હા હા, રાઈટ, કાઠિયાવાડી ડાયરો. હા હા, ઓહો Right right, okay okay. ટૂંકમાં પ્રોપર કાઠિયાવાડું મેનુ આજે અહીંયા બેસાડવામાં આવ્યું છે દોસ્તો. આમાં એ લસણિયા બટેટા અને આમ ઓળો અને અડદિયાનો લચકો અને ગરમા ગરમ રોટલા તમે જોઈ શકો છો વિડીયોમાં અત્યારે અહીંયા ઉતરી રહ્યા છે. મારે એક બીજો અલગથી પ્રશ્ન પૂછવો છે તમને પ્રિન્સભાઈ, આ તમે જે મેનુ બનાવો છો, બરોબર, મેનુ આપણે તમારો ટેસ્ટ તો મેં ખાધો જ છે, મને ખબર છે ને મોરબીના ઘણા બધા લોકોએ તમારા ટેસ્ટથી તો કોઈ એવું નથી કે અજાણ છે.
હા,
પણ મારો પ્રશ્ન તમને એ છે કે તમે સ્વાદ લાવવા માટે કોઈ એવી વસ્તુનો ઉપયોગ કરો છો કે જે સ્વાસ્થ્યને હાનિકારક હોય?
નહીં, જરી કંઈ નહીં. આપણે સ્વાદિષ્ટ ભોજનમાં આપણે અનુરુચિ રાખીએ છીએ, કારણ કે માણસ ખાવા બેસે ને ત્યારે જે એનો ઓટકાર આવે ને ત્યારે બધું કહી દેતું હોય છે કે એ શું ખાધું હતું.
ઓકે, Okay, right.
અને સ્વાસ્થ્ય માટે હાનિકારક વસ્તુ વાપરીને ગ્રાહકને ખવડાવવી એ યોગ્ય નથી.
આર્ટિફિશિયલ વસ્તુ કોઈ પણ?
આર્ટિફિશિયલ વસ્તુ કોઈ પણ નહીં, જેમ કે ફેંગ્રેસિવ છે, કલર છે, કોઈ પણ વસ્તુ નહીં.
હા,
આપણે કાશ્મીરી ઘોલર મરચું વાપરીએ છીએ, આપણે પ્યોર સિંગતેલમાં જ ભજીયા કરીએ છીએ, બધું સિંગતેલમાં જ કરીએ છીએ આપણે.
ઓકે ઓકે,
પછી કોઈક એવી વસ્તુ હોય છે કે આપણે કપાસિયા તેલમાં પણ કરવી પડે.
હા, રાઈટ રાઈટ, એ તો જેવી વસ્તુની માંગ.
હા, જેવી વસ્તુની માંગ, બરોબર છે.
રાઈટ, બરોબર છે. દોસ્તો, આ પ્રશ્ન મેં ચાહીને પૂછ્યો હતો, ખરેખર કોઈને પૂછાય નહીં, પણ અમારું કામ જ એ છે કે તમારા સુધી સચ્ચાઈ પહોંચવી જોઈએ. એટલા માટે મેં ખાસ આ પ્રશ્ન કર્યો હતો કે તમે આર્ટિફિશિયલ કોઈ વસ્તુ વાપરો છો, કલરથી માંડીને કોઈ પણ પ્રકારનું કોઈ વસ્તુ, કોઈ કેમિકલ વાપરતા નથી. જે કાંઈ વસ્તુ બનાવે છે એ શુદ્ધ વસ્તુથી, આપણા ઘરમાં જે રોજિંદી વસ્તુ વપરાતી હોય છે એ જ વસ્તુનો ઉપયોગ કરી અને બેસ્ટ ટેસ્ટ અને બેસ્ટ સ્વાદ છે જે જીભનો આપણે એ તમારા બધા સુધી પહોંચાડે છે. અને આજે અમે એના સાક્ષી છીએ. અમે એમનો વર્ષોથી જે છે એ ટેસ્ટ માણતા આવ્યા છીએ દોસ્તો. તો મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે તમે તમારા પ્રસંગો દરમિયાન રાંદલ કેટર્સને બોલાવો. હું પાર્થ પ્રિન્સભાઈનો જે મોબાઈલ નંબર છે એ ડિસ્ક્રિપ્શનમાં તમને બધાને આપી દઈશ. તમે ફોન ઉપર એમનો કોન્ટેક્ટ કરી અને તમારે જેવું ગમતું મેનુ છે એવું તમે સેટ કરાવી શકો છો. તમારે કોઈ પણ પ્રસંગ ઉજવવો હોય, ચાહે તમારે મેરેજનો હોય, ચાહે બર્થડેનો હોય, ચાહે રાંદલનો હોય, ચાહે કોઈ મરણ પ્રસંગ હોય, ચાહે પાર્ટી કરવી છે તમારે, તમે 20-25 જણા ભેગા થઈને પણ કાંઈ આયોજન કરવા માંગો છો તો તમારે એ વ્યવસ્થા પણ એ કરી આપશે દોસ્તો. તો મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે તમે રાંદલ કેટર્સનો કોન્ટેક્ટ કરતા રહેજો અને એમની સાથે તમારો જે મિલાપ થશે એ અદ્ભુત મિલાપ થશે, મને 100% ખાતરી છે. તો દોસ્તો, આજના બ્લોગની અંદર અમે આપને એક સરસ મજાના કેટર્સની મુલાકાત કરાવી અને પ્રિન્સભાઈ સાથે આપણે ઘણી બધી વાતો કરી અને તમને બધાને પરિચિત કર્યા અને એમની જે આ ત્રીજી પેઢી છે એ આ લાઈનની અંદર છે, તો એમની પાસે કેટલો અનુભવ અને એ અનુભવનો જે નિચોડ છે એ એમને આની અંદર નાખ્યો છે, એમની મહેનત છે. આજે નામ એમને એમ નથી થતું દોસ્તો, મહેનત જ્યારે કરીએ છીએ ત્યારે નામ થાય છે, પણ કામની સાથે નામ થાય છે. કામ પણ એમનું એવું છે. તો તમે રાંદલ કેટરર્સને તમારા આંગણે બોલાવવાનું ચૂકશો નહીં. આપ પણ આપની કોઈ પણ પ્રકારની જાહેરાત કરવા માંગતા હોય તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે આપની જાહેરાત ચોક્કસ કરશું અને આપની વાત છે એ અમે મોરબીના ઘર ઘર સુધી પહોંચાડશું. મોરબીથી બહાર પણ જે લોકો અમને જોઈ રહ્યા છે એ બધાનો અમે આભાર માનીએ છીએ. રાંદલ કેટરર્સને બોલાવશો તો તમારા આંગણે પણ ચોક્કસથી રાંદલ કેટરર્સ આવશે. તો દોસ્તો, ફરી પાછા કોઈ નવી જગ્યા, કોઈ વિશેષ વ્યક્તિના ઇન્ટરવ્યૂ સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી કેમેરામેન જગદીશભાઈ પરમાર સાથે મને હાથિમ રંગવાલાને રજા આપશો. ખૂબ ખૂબ આભાર પ્રિન્સભાઈ.
Thank you so much. તમે અમારા એડવર્ટાઇઝમેન્ટ કરી અને તમારા જેટલા ધન્યવાદ માનું એટલા તો ઓછા જ છે.
Thank you. અરે નહીં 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 નહીં, Thank you, thank you, thank you.
અને તમારો ખૂબ ખૂબ આભાર.
ના, પ્રાર્થના બોલાવવાની પીસે ગયું.